જય માતાજી, બાપા સીતારામ. મિત્રો, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. જો આજે છે ને રવિવાર હતો અને અમારે છે ને આખી રજા છે. અને જો કિંજલ છે ને અત્યારમાં અહીં 11 વાગ્યે છે ને શિરાવા બેઠા છે. અને કિંજલે પૌવા બટેટા બનાવ્યા છે. હા, પૌવા, ભાખરી, ચા. હા.
જય માતાજી, બાબા સીતારામ. હાલો બધા નાસ્તો કરવા.
કાંઈ નહીં, હાલો આપણે નાસ્તો કરી લઈએ. હા, પછી નક્કી ન હોય ક્યાં જવાનું થાય.
હુઈ રહેવાના હવે, તમારે રજા હોય એટલે નકરું હુવાનું જ આવે.
હા. કાંઈ નહીં, સારું હાલો. મિત્રો, એવો હવે છે ને બપોર થઈ ગયા છે અને હવે છે ને કિંજલ છે ને દાળ ઢોકળી, મેં કીધું ભાઈ દાળ ઢોકળી ખાઈ છે, દાળ ઢોકળી બનાવે છે. જુઓ, હા, રોટલી વણી વણી કટકા કરી નાખ્યા, પછી એ ખાઈને નાખી દેવાનું. હે, દાળ જુઓ બાફા મૂકી દીધી છે. હે, એ વઘારીને પછી નાખતા જવાના કટકા. જો કિંજલ રોટલી વણી દાળ ઢોકળી બનાવવાનું ચાલુ છે. હા, તાર કઈ એવું છે?
હું શું કરું?
હે?
શું કરું?
દાળ ઢોકળી ખાવા નથી બોલાવવાનું કે બની જાય પછી. જો આવી રીતે કાંઈક બનાવે છે કિંજલ. હો, લીટા પાડી પાડીને શાકવું એ છે. કાંઈ નહીં, હાલો એ કટકા કરી નાખે, પછી આપણે દાળ ઢોકળી બનાવવાની હું તમને બતાવું. હા, જુઓ કિંજલ છે ને દાળ બાફી નાખી છે ને હવે બ્લેન્ડર ફેરવે છે કા, પછી વઘારવાની છે ને, વાર લાગશે કે? હે?
દાળ ઝેરું.
દાળ ઝેરશું. તો મિત્રો જો કિંજલ દાળ ઢોકળી વઘારે છે હવે. જો લોયામાં વઘારે છે. શું કહેવાય ને? શેમાં વઘારશું? શેમાં વઘારશું?
રાઈ જીરામાં ને એમાં શેમાં હોય વઘાર, શેમાં હોય?
બફાઈ ગઈ. જો મરચાં અને ટમેટાને એવું નાખ્યું હતું કરીને ઝેરીને પછી તો જો બફાઈ ગઈ છે આમ દાળ આપણે. હા, કિંજલ વઘાર કરે છે. હળદર ને એવું એમાં નાખી દેવાનું.
હમ.
કેમ મોરસ નાખી? મોરસ નાખીશ. હા,
રાય ખૂટી ગઈ.
તો એટલી થઈ રહે. જો તો એટલી બધી નાખી દેવાની રાઈ.
એટલી બધી થોડી છે.
બોલતી જ જા પાછી.
તેલ આવી ગયું બહુ.
તો હું એ તો વાત જોઉં છું કે આ કારુની નાખતી કેમ નથી? હા, મીઠો લીમડો ને રાઈ ને જીરું ને બધું નાખી દીધું. ડાયરેક્ટ એમાં નાખી દેવાનું કુકરમાં. હાલો, વઘાર થઈ ગયો કા હવે. હા, પછી દાળ ઢોકળી નાખતી જવાની એમાં.
હવે ઉકળવા દેવાનું. હવે ઉકળવા દેવાનું.
નાખવાની ક્યારે હવે?
ઉકળે પછી.
ઠીક, ઉકળતી જઈને નાખતી જવાની એમ ને દાળ ઢોકળી. હે
હા.
હા, વઘાર નાખી દીધો તડકો કા તડકો નાખી દીધો તડકો દાળનો. આપણે બટકા કર્યા હતા, ઢોકળીના કટકા કર્યા થઈ. હવે કિંજલ નાખતી જાય એક એક એમ જ તે ને.
હમ. દાળ સાયકલ છે તમે સાફશું?
હે, સારી થશે.
સાફશું.
શું શાક એમાં? હવે દાળ સાચી લો,
ગરમ હશે હો. મીઠા મોળે કેમ છે કેજો.
મીઠું થોડુંક નાખ,
મીઠું નાખો. લીંબુ નથી નાખવું તમારા ભાણાનું નાખ.
થોડુંક થોડુંક જ નાખજો.
લીંબુ નથી નાખવું?
હમ, ના ના, દાંત દુખે છે ને લીંબુ નાખો.
લીંબુ.
નાખ.
ઉકળવા દો શું તો?
હજી ઉકળવા દે. તો જો કિંજલ છે ને, જો દાળમાં ઓલા કટકા કર્યા હતા ને રોટલીના, એ નાખવા મળી જો.
દાળ ઉકળી ગઈ છે, હવે એમાં નાખી દેવી. પછી ઘડીક ઉકળવા દે, લઈ લેવાનું, પછી ખાવા માંડવે. દાળ ઢોકળી તૈયાર. સોટી ગયા કટકા અમુક.
હે?
અમુક કટકા સોટી ગયા.
જે મેં તને પેલા કીધું, એવી રીતના ન નખાય, વણતું જવાય, નાખતું જવાય, કા ઉપર લોટ ભભરાઈ દેવાય.
લોટ વાળી ન મજા આવે. તોય જુદા થઈ જાય.
હે?
તોય બધા જુદા થઈ જશે.
તો મિત્રો, કિંજલે છે ને જો છે ને દાળ ઢોકળી બનાવી નાખી છે. જો. દાળ ઢોકળી, વેફર, કાકડી, ડુંગળી, છાશ. હા.
દાળ ઢોકળી થઈ ગઈ છે તૈયાર, તો હવે જમી લેવી. આજે રવિવાર હતો, રજા હતી, તો હર્ષદ કે મારે દાળ ઢોકળી ખાવી છે, તો જો બનાવી નાખી છે. તો હાલો બધા જમવા, જમી લેવી.
મિત્રો, ચાલો બધા જમી લઈએ. તમારે દાળ ઢોકળી ખાવી હોય તો બધા આવી જાઓ. હા, મિત્રો, કિંજલ દાળ ઢોકળી બનાવી છે. આ કેવી બનાવી આપણે ખાઈ.
કે બેન?
એક નંબર બનાવી દાળ ઢોકળી. ચાલો બધા દાળ ઢોકળી ખાવા, દાળ ઢોકળી ખાઈ. મિત્રો, જો છે ને હું અને કિંજલ છે ને એ આજ રવિવાર છે કે નહીં, તો એની મેલડીમાં જઈ છે તાપી કાંઠામાં. જો ચાર થાય છે. પાવડર બાવડર પાવડર ને એવું સોપડી દે.
વિડીયોમાં બન્યા રહેજો, અમે દર્શન.
હા, રેડિયોમાં બને રહેજો, અમે મેલડીમાંનું મંદિર બતાવશું. ત્યાર થઈ જાય એટલે પછી નીકળવી. હા, પાવડર બાવડર સોપડી નાખે, પાણી બાણી પી લે. કાંઈ નહીં, ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મળીએ તાપી કાંઠા. તો મિત્રો, અમારે છે ને તાપી કાંઠા મેલડીમાં જવાનું હતું, પણ જો અત્યારે અમે હર્ષદભાઈના ઘરે આવ્યા છીએ. જો હું ને કિંજલ બે જો ચા બનાવી છે, તો પેલા છે ને ચા પી લેવી, પછી જાવી. કા વિડીયોમાં બન્યા રહીજો, અમે તમને તાપી કાંઠા મેલડીમાંનું મંદિર બતાવીશું.
મિત્રો, જો હું અને હર્ષદભાઈ અને અમારો ફેમિલી બધા છે ને તાપી કાંઠાના મેલડીમાના મંદિર આવ્યા છે. જો મંદિર છે તાપીના કાંઠે જ છે. જો ઘણું પબ્લિક અહીં દર્શન કરવા આવે છે. જો આ તાપી છે ને તાપી નદી, એના કાંઠે જ તે મેલડીમાનું મંદિર આવેલું છે. એટલે તાપી કાંઠાના મેલડીમાનું મંદિર એમ નામ પડેલું છે. હવે આ બોકડો છે મેલડીમાનો. અહીં બધા શ્રીફળ વધેરે છે. મિત્રો, જો અમે છે ને મેલડીમાં ગયા હતા, દર્શન કરીને વહી આવ્યા છીએ. હવે જો ભજીયા, અહીંયા ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે. જો ભજીયા ખાવા આવ્યા છે. જો આ ક્રિશ, ક્રિશ ઘણા સમય પછી વિડીયોમાં આજ આવ્યો છે. જો તો હાલો બધા ભજીયા ખાવા, ભજીયા ખાઈ લઈ. તો જો અમે છે ને ભજીયા ખાઈ લીધા છે. હવે કિંજલને ભજીયા ખાવા બેઠા છે. જો.
હાલો બધા ભજીયા ખાવા.
હા, જો અમે ખાઈ લીધા છે. ધારું, કિંજલ ને બધા બેઠા છે ભજીયા ખાવા. જો ભજીયા ખાય છે. તારે શું કેવું?
મારે કાંઈ નથી કેવું. હાલો બધા ભજીયા ખાવા.
જો કિંજલ ને ભજીયા ખાય છે. તમારે?
ખાવાનું કાંઈ કે? એને નકરા દાંત આવે. એને શરમ બહુ લાગે વિડીયોમાં.
કાંઈ નહીં, હાલો કિંજલ ને ભજીયા ખાઈ લે, પછી આપણે વ્લોગ પૂરો કરવાનો. હા. તો મિત્રો, જો હું અને કિંજલ બે છે ને બદામ શેક પીવા આવ્યા છીએ, ભજીયા ખાઈને પછી. તો જો બદામ શેક પી લઈ. એના વિડીયો આપણે અહીંયા પૂરો કરવાનો. તો મળીએ એક નવા વ્લોગ.